જય દ્વારકાધીશ, હર હર મહાદેવ મિત્રો. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ આજે એવી ભૂમિ ઉપર જે યુદ્ધની ભૂમિ છે. આ જગ્યા ઉપર ભયંકર યુદ્ધ થયેલું મિત્રો. તમે હંમેશા સાંભળ્યું હશે કે યુદ્ધ છે એ ગાયોના ધણ માટે થયેલું હોય છે કે કોઈ પણ બેન દીકરીની આબરૂ બચાવવા માટે થયેલું હોય છે, પણ આ એક જ એવું ભારતનું એવું યુદ્ધ છે કે એક તેતર માટે થઈને 140 રાજપૂતો કપાઈ ગયેલા યુદ્ધ ભૂમિ ઉપર, માત્ર ને માત્ર એક તેતર માટે. અને એનો આખો ઇતિહાસ શું છે એ હું તમને બતાવીશ. આ ગામ છે મિત્રો muli, જે surendranagar જિલ્લામાં લાગે છે. તમે જોઈ શકો છો આ મુખ્ય ગેટ છે મિત્રો. જો આ જગ્યા ઉપર જે મુખ્ય મંદિર છે એ જોમબાઈ માનું મંદિર છે અને બીજું પણ કેટલા બધા પાળી આવેલા છે, એ બધાના હું તમને દર્શન કરાવીશ અને આખો ઇતિહાસ આ મંદિર વિશે હું તમને જણાવીશ. તો મિત્રો આ મુખ્ય ગેટ છે, આપણે અંદરથી જઈશું. તો મિત્રો તમે જુઓ, અંદર આવો ને એટલે આવું સરસ મજાનું બોર્ડ મારેલું હોય છે. જુઓ, શ્રી જોમબાઈમાં મંદિર muli, એક તેતરના કારણે જીવ દયા ધર્મ યુદ્ધ સ્થળ. તો મિત્રો આ બધી એ પ્રાઇવેટ પ્રોપર્ટી છે, જે અહીંના જે મૂળીના દરબારો છે એમની છે આ પ્રાઇવેટ પ્રોપર્ટી. એટલે તમે કોઈ પણ આવો તો પહેલાં ડાયરેક્ટ પરમિશન લીજો વીડિયો ઉતારવાની. જુઓ આ બધી જગ્યાએ અલગ અલગ પ્રકારના લીમડા છે. આ યુદ્ધ ભૂમિ ઉપર જેટલા પણ પાળિયા થઈ ગયેલા છે મિત્રો, એ બધાના હું તમને દર્શન કરાવીશ. અહીંયા એક પરબ આપેલી છે. અને જો સૌ પ્રથમ આપણે માં જોમબાઈ માના દર્શન કરીશું, ત્યારબાદ આ બધા પાળિયા વિશે આપણે જાણીશું. જો આ બધી જ જગ્યાએ છે મિત્રો અલગ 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 પાળિયા. તો જો મિત્રો આ જગ્યા પર બોર્ડ મારેલું છે, તમને મોબાઈલમાં કોઈ પણ વીડિયો ઉતારવો નહીં, પણ પૂછીને તમે ઉતારશો તો તમને કશું ના નહીં પાડે. જો શ્રી આ પવિત્ર મંદિરની જગ્યા લખધીરસિંહ પરમારના વંશજો એટલે કે muli 24 પરમાર ક્ષત્રિય સમાજની ખાનગી માલિકીની છે. તો મિત્રો આ જગ્યા ઉપર તમે વીડિયો ઉતારો તો પૂછીને ઉતારજો, એટલે કશું નહીં કે. જો આ બધે જ તમને પાળિયાના દર્શન થઈ જશે મિત્રો. આખો આ પુસ્તકાલય છે એક, અને એક આ જગ્યા ઉપર વિશ્રામ ગૃહ છે. જો હવે આપણે જે જોમબાઈમાં છે એના મંદિરે જઈશું અને હું તમને સંપૂર્ણ ઇતિહાસ બતાવવાનો છું મિત્રો, જોડાયેલા રહેજો. તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ. આ છે જોમબાઈ માનું મંદિર. જુઓ અહીં દૂધની ધરાડી નીચે દેવી. મિત્રો આનો પણ એક દૂધનો પણ એક અલગ ઇતિહાસ છે. તો સૌપ્રથમ આપણે માં જોમબાઈ માના દર્શન કરીશું મિત્રો. જુઓ, જય જોમબાઈ માં. અને હું તમને સંપૂર્ણ ઇતિહાસ બતાવીશ.
જુઓ મિત્રો, એક સાથે કેટલા પાળિયાના દર્શન તમને થઈ જશે. જો ફરતી બાજુ મિત્રો પાળિયા જ છે બધી જ જગ્યાએ. જો આખા જગ્યામાં તમને માત્ર ને માત્ર પાળિયા જ દેખાય છે મિત્રો. તો મિત્રો એવું કહેવાય કે કોઈ પણ તમારે પાળિયા થવું હોય તો કાયદેસર તમારે યુદ્ધ કરવું પડે, લડવું પડે. તમે ગમે એટલા પૈસા આપો તો તમારું કોઈ પણ સ્ટેચ્યુ બનાવી શકે. તમે સારું કામ કર્યું હોય તો તમારું 100 કરોડનું 1000 કરોડનું સ્ટેચ્યુ બને, પણ તમારે જો પાળિયા થવું હોય તો કાયદેસર યુદ્ધમાં કપાવવું પડે. મિત્રો પાળિયા આપણા ગુજરાતમાં પાળિયાઓનો ખૂબ ઇતિહાસ હોય છે. જેમ કે કોઈ બેન દીકરી માટે યુદ્ધ કર્યું હોય, એ સમયમાં ગાયો માટે યુદ્ધ થતું, એવું જ આ એક ઐતિહાસિક સ્થળ છે જ્યાં એક તેતર માટે આખું યુદ્ધ થયેલું મિત્રો. એ સમયમાં 140 રાજપૂતો અને 500 જણા સામેના યુદ્ધમાં 500 જણા એ લોકો કપાઈ ગયેલા અને 140 રાજપૂતો. તો ઇતિહાસ હું તમને બતાવું. જુઓ બધી જ જગ્યાએ પાળિયા છે, તમે દર્શન કરો, જ્યાં દેખાય ને તમને માત્ર ને માત્ર પાળિયા જ દેખાય છે. આ એક યુદ્ધ ભૂમિ છે મિત્રો. કેવો અનોખો ઇતિહાસ છે એ જમાનાનો, તમે કલ્પના કરો કે આ જ ભૂમિ ઉપર 140 રાજપૂતો માત્ર ને માત્ર એક તેતર માટે લડેલા. તો ઇતિહાસ હું તમને બતાવું છું, એ પહેલાં તમે આ બધી જગ્યા જોઈ લો મિત્રો, હું તમને ઇતિહાસ પણ બતાવું. તો મિત્રો મારી તમે આગળ પાછળ ગમે એના જોશો ને તમને ફક્ત ને ફક્ત પાળિયા જ દેખાય છે. તમે જુઓ અહીં એક પાળિયો છે, પાછળની સાઈડ છે, અને બધી જ જગ્યાએ તમે આટલી જે જગ્યા છે એ બધી જ જગ્યા ઉપર તમને પાળિયાના દર્શન થઈ જાય. તો અહીંના ઇતિહાસની તો મિત્રો વાત કરું તો એવું કહેવાય કે એ સમયની અંદર શિકારીઓ જ્યારે શિકાર કરવા નીકળેલા અને એક તેતર ઇન્જર્ડ થઈ ગયેલું, એટલે કે તેતરની કંઈક પાંખે કેમ લોહી નીકળ્યું છે અને ઉડતું ઉડતું જોમબાઈમાં એના રાજપૂતાણી છે એ જમાનામાં એમના ખોળામાં એ તેતર પડ્યું, ઘાયલ થયેલું. અને એ તેતર પછી જોમબાઈમાંના ખોળામાં પડ્યું એટલે જોમબાઈમાં એ કીધું કે આ તેતર એ ઘાયલ થઈ ગયેલું છે, આને બચાવવું એ આપણી ફરજ છે. અને એ પણ રાજપૂત.
ક્ષત્રિય. એટલે પછી એ શિકારીઓ આવ્યા અને એમને કીધું કે આ તેતર તો અમારો શિકાર છે, એ અમને આપી દો. તો જોમબાઈમાએ એ સમયે કીધું કે શિકાર ન મળે, આ તો હવે એક રાજપૂતાણીના ખોળામાં પડેલું છે, હવે ગમે તે થાય આ શિકાર તમને ન મળે, આ મારા ખોળામાં પડ્યું છે એમ. તો એ સમયે કીધું કે આના માટે તમારે યુદ્ધ કરવું પડશે. તો કે કાંઈ વાંધો નહીં. તો એ સમયે એક તેતર માટે થઈને પોતાનો દીકરો અને આજુબાજુના તમામને પડકારો કર્યો અને યુદ્ધ થયું. 500 એ કપાઈ ગયા અને 140 મૂળીના રાજપૂતો કપાઈ ગયા માત્ર એક તેતર માટે. તો મિત્રો, આવો અનોખો ઇતિહાસ છે આ જગ્યાનો. તો ક્યારે પણ તમે આવો તો જગ્યાએ જરૂર આવજો મિત્રો. આવી ઘટના આપણા ગુજરાતમાં બનેલી છે અને એ ભારતમાં જ બને. તો મિત્રો, આવો ઇતિહાસ આપણા ગુજરાતમાં છુપાયેલો છે. તમે રાજભા ગઢવી અને દેવાયત ખવડના ડાયરામાં ઘણીવાર મૂળીના પાદર વિશે, મૂળીના આ 140 રાજપૂતો વિશે બહુ બધી વાતો સાંભળી છે. અનોખો ઇતિહાસ છે. તો મિત્રો, તમે પણ ક્યારેય surendranagar બાજુ આવો કે ચોટીલા બાજુ આવો તો ક્યારેય muli આવવાનું ભૂલતા નહીં. સરસ મજાની જગ્યા છે, ઐતિહાસિક જગ્યા છે. ઇતિહાસ જાણવો એ ખૂબ મહત્ત્વની વાત છે મિત્રો. તમે ક્યારે પણ ચોટીલા આવો તો ચોટીલાથી રિટર્ન જાઓ surendranagar બાજુ, ત્યારે વચમાં જ આ ગામ આવે છે. સરસ મજાનું ઐતિહાસિક ગામ છે. તો તમે પણ એકવાર મા જોમબાઈ માના દર્શન કરવા જરૂર આવજો. તો મિત્રો, બસ આજના vlogમાં આટલું જ હતું. મળશું હવે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.